નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MS24 news. Aravalli જિલ્લાના બાયડના અમિયાપુરમાં ભ્રષ્ટાચારે હદ વટાવી. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના અમિયાપુર ગામમાં તારીખ 25/9/2024ના રોજ શૌચાલય અને પાણીની ટાંકીની જગ્યા બદલાતા હોબાળાના પગલે જિલ્લા અને તાલુકા ટીમ તપાસ અર્થે પહોંચી હતી અને પંચાયત દ્વારા થયેલ શૌચાલય અને ટોકીની જગ્યાની તપાસની સાથે બીજા અન્ય કામોની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. હજુ તપાસ ચાલુ છે તે દરમિયાન એક જાગૃત નાગરિકે તમામ કામોમાં થયેલ ભ્રષ્ટાચારને ઉજાગર કરતા જણાવ્યું છે કે અમિયાપુર ગામમાં રાવલ સમાજના મકાનો પાછળ રાતોરાત હેડપંપનું મોઢું RCC દ્વારા ફિટ કરી દેવાતા હોબાળો મચ્યો છે. હેન્ડપંપના મોઢિયા નીચે કોઈ બોર નથી તેવું હેન્ડપંપનું મોઢું ઉપાડીને ગ્રામજનોએ સાબિત કરી દીધું છે. તેમજ અમિયાપુરના ખારવામાં પણ સ્મશાનમાં બનાવેલ હેન્ડપંપ તેવી જ રીતે ઊભો કરી દેવામાં આવ્યો છે, જેથી પંચાયતના કામોમાં નર્યો ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાઈ આવ્યું છે. Bureau report, Jabaz Khan, MS.
ગ્રામ પંચાયત. હેલો, બાયડ તાલુકાની અમિયાપુર ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ ખોટા બિલો રજૂ કરી કરેલ કૌભાંડની તપાસ અર્થે તારીખ 25/9/24ના રોજ જિલ્લાની ટીમ સ્થળ તપાસમાં આવેલ હતી. સ્થળ તપાસ કરતો કોઈ જગ્યાએ હેન્ડપંપના પુરાવા ઊભા હતા નહીં, પરંતુ તેમની કોઠા સૂઝના પર લીધે અમિયાપુર ગામના સરપંચશ્રીએ 27/9/24ના રોજ હેન્ડપંપ તાત્કાલિક મગાવી સ્થળ ઉપર પુરાવા ઊભા કરેલ છે.
હા, હું જોડે ઉભો રહું.
અમિયાપુર ગામના સાર્વજનિક કૂવાથી અમિયાપુર ગામનું પેટાપડું આશરે 3 કિલોમીટરથી દૂર આવેલું છે. ત્યાં ડ્રેનેજ પાઇપો બિનજરૂરી પાઇપલાઇન નાખવામાં આવી છે. તે જગ્યાએ માનપુરના આવેલ સ્થળ ઉપર ટોયલા ડિવિઝનના નાયબ ઇજનેરશ્રીએ વીજ જોડાણ આપવાની ના પાડેલ છે. તેનું રકમ લગભગ 10 લાખ રૂપિયાની પાઇપ ખોટે ખર્ચો કરવામાં આવેલો છે. બીજા નંબરમાં અમિયાપુર ગામે 150 ટન કપચી તથા 150 ટન રેતીનું બિલ 2,52,000નું ખોટું બિલ રજૂ કરીને ઉતારેલ છે.